ચાલો ભાઈ, આજે તો કુશભાઈ એક આપણને વાર્તા કહેવાની છે. મેં તમને કીધી હતી ને ગીજુભાઈની વાર્તા, ઊંટ પગ સડે, હે એ વાર્તા કુશભાઈ કરવાના છે, કહેવાના છે, બરાબર?
એક કીડી જાતી એક કીડી જાતી હતી, એક કીડી પાણી ભરવા.
હાલો ભાઈ, જોરથી બોલજો. એ હાલે,
એના માથા ઉપર માથું હતું.
અવાજ નહીં કરવાનો,
એક લાંબો ઊંટ આવતો હતો. લાંબો એને એનું એની ડોક બહુ લાંબી હતી, એને કઈ દેખાય નહીં, તો સીટી ઉપર નખાઈ ગયો.
તમારે નહીં બોલવાનું બેટા.
અત્યારે સીટીનું માથું ફૂટી ગયું. ઊંટ પછી છે ને સીધે એ કૂદતો કર્યો, જોતા નથી. પછી તે એને ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ઊંટ જા કીધું, ઊંટ લંગડા લંગડાતો આવે.
હમ
એને પછી છે ને છે ને પછી શું ગાયું કહું?
હા,
જા ઊંટભાઈ લંગડા લંગડા આવે ને ત્યાં લઈ ગયો. ઊંટભાઈ લંગડા લંગડાતા આવ્યા. પીપળ આવી હું છું ઊંટભાઈ, તમે કાલ તો હારા હતા ને, આ હું છું કોને કા? એને કીધું ઊંટ પગ સરે, પીપળ પાન ખરે, તો બધા પાન ખરી ગયા.
ચાલો બધા વાર્તા સાંભળવાની હો ભાઈ. હમ
પછી પાન થર બાંધો થઈ ગયો.
હમ બાંડો થઈ ગયો,
પછી એ કબૂતર આવ્યું. આ ઓલો આમ બેઠું ને આમ જોયું ને
કબૂતર આવ્યું કે?
ઓલો ઓલો આવ્યો, આમ ઉડીને ઓલો આવ્યો. આમ ઉપર એર ઉપર જોયું ને તો પીપળ પાન નહોતા.
સાંભળો ભાઈ,
પછી આ આને પૂછ્યું ને તારે એને એમ કીધું કે પૂછો તારે છે ને, એને એમ કીધું ઊંટ પગ ઊંટ પગ સરે, પીપળ પાન ખરે, ના પંખા ઓલા.
દ્રષ્ટિ. હમ
બધાયની ઓલાની પગ ખરી ગઈ, ઉડી ન શકે. આમ આમ આવ્યું. પછી છે ને એક નદી પાણી પીવા ગયો.
હમ
નદીમાં એક વાત કીધી એને, ઊંટ પગ સરે, ના વગરના ના વગર પીપળ પાન ખરે, ના વગર ઓલા, ના વગરની નદી.
તા નદીમાં બધું પાણી જાતું હતું ને એ બંધ થઈ ગયું. તારે છે ને એક ગુવાર જાતો હતો. આ એક નદી શિયાળ પાણી આ અહીંયા આમ ગયું ને તા શિયાળ એને જોયું ને તો પાણી નહોતું.
કોણ કોણ પાણી પીવા આવ્યું? હા.
તારે નદી બેનને પૂછ્યું, તમારામાં પાણી કાંઈ પીવા આવ્યો તો તારે ફટફટ ફટફટ જાતું હતું નહીં, આ કેમ બંધ થઈ ગયું? પૂછો કા પીપળ ફૂલ પગ સરે, પીપળ પાન ખરે, ના પંખા ઓલા, ના પંખા નદી, ના પંખ ના ના પંખ બેન શિવ, ના પંખા ઓલા, ના પંખી નદી, ન પાણી નદી, ન બાંધ્યો શિયાળની પૂંછડી.
હમ. ન પાણી, ન પાણી નદી, ન પાણી નદી.
પછી એક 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 ગુવાલની પાસે આ ગુવાલ એને આ પૂછ્યું ને તારે એમ કીધું, પીપલ પાન ખલે, ન પંખા ઓલા, ન પાણી નદી, ન ગેજો ગેજો ગુવાલ, ન શિયાળ પૂછડી
ચાલો. બાંડિયો શિયાળ અને બેરીયો ગોવાળ.
પછી આ એક ભટફાડી હાથ નાખી ને એ રસ્તો ભૂલી ગઈ. આ ગોવાળને પૂછ્યું, એ ગોવાળ બેરો હતો, કઈ સાંભળે નહીં નહીં નહીં.
સાંભળો ભાઈ.
અત્યારે એને એમ પાણી થઈને એને એમ કીધું કે આ ના, એને પૂછ્યું ને તારે એમ કીધું, ફૂલ પર ચલે, પીપળ પાન ખરે, ન પંખા ઓલા, ન પંખા નથી, ન પંખા ન પંખો
બાંડિયા શિયાળ,
પાંજ્યા શિયાળ, ન પંખો ગુવાલ.
બેરીયો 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 ગોવાળ,
તા ભટવાળી ધૂનતી.
ધૂણતી ભથવારી. હા,
પછી
પછી શું થયું? સાંભળો ભાઈ.
પછી છે ને આ બધી કન્યાઓ પાણી ભરીને જાતી હતી અને આને પૂછ્યું તારે છે ને ના, એને પૂછ્યું ને વસફાડીને, તા એને એમ કીધું કે ફૂલ પગ સરે, પીપળ પાન ખરે, ન નદી,
ન પંખા ઓલા,
ન પંખા ઓલા, ન પંખી નદી, બે પાંજો શિયાળ
બાંડિયો શિયાળ, બેરીયો
ગુવા ભટવાળી
ધૂણતી ભથવારી.
પરનાયું નાસતી.
હા હા, પનિયાર્યું નાસ્તી. હા, પછી ચાલો.
પછી ડાળીના વેરવામાં બધા બેઠા હતા, એને પૂછવા ગયા, આ ફૂલ પગ સરે, પીપળ પાન ખરે, ન પંખા ઓલા ના પંખની નદી બેજો શિયાળ શિયાળ
હા, બાંડિયો બાંડિયો શિયાળ, બેરિયો ગોવાળ,
બેજો ગુવાર વથવા
ધૂણતી
વથવારી
ધૂણતી.
વથવારી નાસ્તો કરી નાખી.
હમ પછી? હા, અને
એને એમ કીધું કે મુશું ભરી જાય.
નમુષ્યો ડાયરો.
નમસ્કાર આવ્યો, બધાની મુશું થઈ ગઈ.
પછી શું થયું?
બધા એક સામુની દાંત કાઢવા મળ્યા.
બધા એ ભાઈ સાંભળો સાંભળો જ, વાર્તા ચાલે છે કુશભાઈની. પછી
પછી અંદર બધા દારિયામાં બેઠા હતા. સીટી પાસે ગયા, એને કીધું, સીટીભાઈ, હવે ઊંટભાઈને માફ કરજો. એને એક બટકું લાવી દીધું સીટીભાઈને, આમ દીધું.
આણકોર આણકોર ફરીને હાલો. હા,
એને એક માફ કરી દીધી. ઊંટ પગ એનો ઊંટ પગ સડ્યો હતો એ ખેંચી લીધો. પછી પીપળાને પ્રાણ આવી ગયા, ઘોડાને પાંખો આવી ગઈ, નદીમાં પાણી ચાલુ થઈ ગયું. પછી છે ને શિયાળને પૂંછડી આવી ગઈ. પછી ગોવાળ સાંભળતો થઈ ગયો. વછવાડી ધૂન થઈ ગઈ, ધૂનતી બંધ થઈ ગઈ, અહીંયાનું નાસ્તો બંધ થઈ ગઈ. ગુવા બધા ડાયરા બેઠા હતા, એની ઉછી આવી ગઈ.
અરે તાલી પાડી દો, તાલી પાડી દો. જો બધું યાદ રહી ગયું હો ભાઈ. કુશભાઈ માટે જોરદાર તાળી. Very good, very good Kushbhai, very good.